સાહેબ, આજે વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો તો શું કહેશો?
રાજકોટ ખાતેથી માંધાતા તળપદા કોળી પટેલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આજના આ સમાજના જે વિદ્યાર્થીઓએ ખૂબ સારા ગુણ સાથે ઉત્તીર્ણ થયા છે, એવા સૌ વિદ્યાર્થીઓના સન્માન સમારંભના પ્રસંગમાં ખાસ કરીને સમાજના સૌ શ્રેષ્ઠીઓ, આગેવાનો અને એમાંય જાહેર જીવનમાં રહેલા અને સામાજિક ક્ષેત્રે જેમણે વિશેષ કામગીરી કરી છે એવા સૌ સમાજના આગેવાનો ભાઈ શ્રી રમેશભાઈ, સુરેશભાઈ, મયુરભાઈ, નાગરભાઈ અને એવા સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં 1થી 3 ક્રમમાં પાસ થયેલા, ઉત્તીર્ણ થયેલા એવા લગભગ 1થી 100 ને 1000 ને 1560 જેટલા વિદ્યાર્થીઓ, એમનું 1થી 3 ક્રમમાં આવેલું સન્માન કરવામાં આવ્યું. એની સાથે સાથે ખાસ કરીને જેમણે પોતાની એક સિદ્ધિ પ્રાપ્ત કરી વિવિધ ક્ષેત્રોમાં, એવા વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા. પછી જાહેર પ્રવૃત્તિ હોય, સામાજિક ક્ષેત્ર હોય, એમાં જે સમાજના શ્રેષ્ઠીઓએ જેમણે સારી શ્રેષ્ઠ કામગીરી કરી છે એમનું પણ સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે આગામી દિવસમાં આ જુદા જુદા સંગઠનોના માધ્યમથી સમાજના દીકરાની દીકરીઓ કે જેઓ ગ્રેજ્યુએટ થયા પછી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જેઓ તૈયારીઓ કરી રહ્યા છે, એમને યોગ્ય માર્ગદર્શન મળે એ માટે આવા મંડળના માધ્યમથી આવા ક્લાસીસ શરૂ કરીને પણ વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન મળે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ સારી રીતે ઉત્તીર્ણ થાય એ અંગેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. રાજ્ય સરકારની સામાજિક ક્ષેત્રે જે રીતે આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં માર્ગદર્શન મળી રહે અને સારી રીતે સારા ગુણથી ઉત્તીર્ણ થાય એ માટે રાજ્ય સરકારની સહાય જે રીતે મળી રહી છે એનું પણ માર્ગદર્શન કરવામાં આવ્યું. અને જોડે જોડે આગામી દિવસમાં આ સમાજના વિદ્યાર્થીઓ, તળપદા કોળી સમાજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ શિક્ષણની સાથે સંસ્કારો અને ચારિત્રનું ઘડતર થાય અને પોતાના જીવનમાં ખૂબ સારી ઉજ્જવળ કારકિર્દી બનાવી અને આગળ વધે એવી સંતો, મહંતો અને આગેવાનો તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
મારું નામ મયુરભાઈ પરનાલિયા.
શું કહેશો, આજે કાર્યક્રમ યોજવામાં શું?
આજે રાજકોટ ખાતે માંધાતા તળપદા કોળી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા હર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થી સત્કાર સમારંભનો કાર્યક્રમ કરેલો છે. આ કાર્યક્રમમાં આજે રાજકોટ જિલ્લાના 1500થી વધુ બાળકો આજે વિદ્યાર્થી સત્કાર સમારંભમાં કાર્યક્રમમાં ભાગ લીધેલો છે.
ખાસ તો કયા મહેમાનો છે તે ઉપસ્થિત રહ્યા?
આજે રાજકોટમાં પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ, રૈયા રોડ ખાતે આજનો વિદ્યાર્થી સત્કાર સમારંભનો જે કાર્યક્રમ છે, એમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, શામજીભાઈ ચૌહાણ, ઋત્વિકભાઈ મકવાણા અને સંતો મહંતોમાં વાલજી ભગત, પ્રેમ બાપુ, જેવા સંતોના હાથે આજે વિદ્યાર્થી સત્કાર સમારંભનો કાર્યક્રમનો ઇનામનું વિતરણનો કાર્યક્રમ કરેલો છે.
કુલ કેટલા વિદ્યાર્થીઓ?
આજના કાર્યક્રમમાં 1560થી વધારે બાળકોનો આજે સન્માનનો કાર્યક્રમ રાખેલો છે.